નમસ્કાર દર્શક મિત્રો, હું દીક્ષિતા વોરા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. આજે ડોક્ટર્સ ડે છે. શું છે ડોક્ટર્સ ડે? કેમ ઉજવાય છે? આ દિવસ અંગે ડૉક્ટર આનંદ હિરાણીએ વિસ્તૃત વાત કરી.
1 જુલાઈના ભારતમાં રાષ્ટ્રીય ડોક્ટર્સ ડે ઉજવાય છે. આ દિવસનો ઉદ્દેશ ડોક્ટરના સ્વાસ્થ્ય સેવામાં યોગદાન, સમર્પણ, સખત મહેનત અને તેના મહત્વને ઉજાગર કરવાનો છે. ભારત રત્ન ડૉક્ટર બિધાનચંદ્ર રોયની યાદમાં આ દિવસ મનાવાય છે. તેમનો જન્મ અને મૃત્યુ 1 જુલાઈએ જ થયા હતા. તેઓ પશ્ચિમ બંગાળના બીજા મુખ્યમંત્રી પણ રહ્યા હતા. આ દિવસને અનુલક્ષીને સમગ્ર બાબતે ડૉક્ટર આનંદ હિરાણી, ઓર્થોપેડિક સર્જન, એમએમપીજે હોસ્પિટલ, ભુજે જણાવ્યું હતું કે
નમસ્તે, મારું નામ ડૉક્ટર આનંદ હિરાણી છે. હું લેવા પટેલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક સર્જન તરીકે છેલ્લા 8 વર્ષથી હું સેવા આપી રહ્યો છું. આજે ડોક્ટર્સ ડે છે, અમારા માટે બહુ ગર્વની વાત છે. 1 જુલાઈ ડોક્ટર્સ ડે તરીકે મનાવવામાં આવે છે, જે એકચ્યુઅલી ડૉક્ટર બીસી રોય સાહેબનો જન્મદિવસ અને પુણ્યતિથિ છે. આ સેમ જ ડે, જન્મદિવસ અને પુણ્યતિથિ છે, એના માનમાં અમે ડોક્ટર્સ ડે મનાવીએ છીએ. ડોક્ટર્સ ડે એકચ્યુઅલી કોઈ ડૉક્ટર્સનો એવો કોઈ ડે નથી હોતો, પણ એક આ ડૉક્ટરને સન્માન આપવા માટે એક ગવર્મેન્ટ તરફથી કે જે એક ડે નક્કી કરવામાં આવ્યો છે, એ આપણે ડોક્ટર્સ ડે તરીકે 1 જુલાઈ ડોક્ટર્સ ડે, સીએ ડે અને જીએસટી ડે તરીકે ઉજવતા હોઈએ છીએ.
ખાસ કરી સાહેબ, આનો હેતુ શું હોય છે? એક દિવસે ડોક્ટરો શું પોતાની જાતને પ્રતિજ્ઞામાં રાખે છે કે ભાઈ, અમારે એક જે ડોક્ટર માટે તમે આ કામ કરી રહ્યા છો એ ડોક્ટરના શું આદર્શો આપણે અપનાવી રહ્યા
ડૉક્ટર્સના આદર્શોમાં બેઝિકલી એક જ વસ્તુ હોય છે, સમાજ સેવા સાથે સ્વાસ્થ્ય સેવા. આ એક જ પ્રોફેશન એવું છે કે જેમાં આપણે પેશન્ટની લાગણીઓ, પેશન્ટ સાથે અને પેશન્ટને સારું કરીને આપણે એમને ડિસ્ચાર્જ કરી શકીએ અને સ્વાસ્થ્ય સેવા સાથે સમાજ સેવા, આ એક જ ઉદ્દેશ્ય સાથે બધા ડૉક્ટર્સોએ કામ કરવું જોઈએ.
છે? ખાસ કરીને આજે આપણે રોય સાહેબને યાદ કરી રહ્યા છીએ ત્યારે આખી આખી સિસ્ટમ શું આજે પ્રતિજ્ઞા લઈ રહી છે કે હવે આવનારા સમયમાં અમે આવું બધું કરીએ?
અમારી પ્રતિજ્ઞા એ જ છે જે અમે હિપોક્રેટિક ઓથમાં લેતા હોઈએ છીએ. પેશન્ટ જ્યારે પણ ડૉક્ટર્સ પાસે આવે છે ત્યારે એ એના ઘણા બધા દુઃખો લઈને આવે છે. એ દુઃખો શારીરિક પણ હોઈ શકે, માનસિક પણ હોઈ શકે અને બીજા કોઈ પણ દુઃખો હોઈ શકે, જેમ કે પૈસાકીય દુઃખો પણ હોઈ શકે.
એ બધા દુઃખોમાંથી પેશન્ટ સારી રીતે, સ્વસ્થ રીતે આ દરવાજાથી બહાર કેમ જાય અને એના હૃદય ઉપર અને એના મુખ ઉપર એક સ્મિત જે દેખાય એ અમારી ડૉક્ટરોની એક આદર્શ એક હોઈ શકે છે.
આજના દિવસે શું કાંઈ વિશિષ્ટ આજે કામગીરી કરવાની છે?
આજે અમે સવારે આપણા ભુજના જેટલા પણ સીએ છે, જેટલા પણ ભુજના આપણા bhuj રનર્સ છે, જે પણ આપણું શક્તિદળ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, એની સાથે સવારે 6 વાગે અમે ભુજનું આપણું જે લેકવ્યુ વોકવે છે ત્યાં અમે સવારે અમે ડોક્ટર્સ ડે, સીએ ડે અને જીએસડી ડે અમે ત્યાં વોકેથોન કરી હતી એક, અને એ રીતે અમે અમારો આ ડે મનાવ્યો હતો. જેથી કરીને ડૉક્ટર્સો ઘણીવાર બીજાની સેવામાં પોતાની હેલ્થ ભૂલી જતા હોય છે અને ડૉક્ટર્સોમાં અત્યારે હૃદયરોગનું બહુ જ હુમલા થતા હોય છે, નાની ઉંમરમાં મગજના પણ ઘણા બધા રોગો થતા હોય છે, લકવા પણ મારી જતો હોય છે. ઘણા ડૉક્ટર્સોનું એવું હોય છે કે જેના પોતાના શુગર કે બીપી કંટ્રોલમાં નથી હોતા, તો એના માટે કરીને અમે એક આજે એક પહેલ કરી હતી અને એમાં વોકાથોન અમે ઉજવી.
આજના દિવસે આઈએમએના પ્રમુખ લવ કતીરાએ પણ બધા ડોક્ટરોને શુભેચ્છાઓ પાઠવી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 1 જુલાઈ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.